જય સ્વામિનારાયણ. પ્રાપ્તિના વિચાર પર બધા સાથે મળીને રોજ ગોષ્ઠી કરો છો એ જાણીને બહુ જ આનંદ થયો છે. પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજને આ વિષય પર રુચિ છે અને આપણે સૌ સાથે મળીને એના પર ગોષ્ઠી કરીએ છીએ, એટલે એનાથી ખૂબ સમાસ થશે. ખાસ તો આ વિષય ઉપર આપણને જે જે પ્રેક્ટિકલ પ્રશ્નો થતા હોય એની પણ ચર્ચા થાય છે, એટલે એનાથી પણ બધાને બહુ જ લાભ થાય એવું છે. આજે આપણે એવા કેટલાક જે પ્રશ્નો આવ્યા છે એના ઉપર વિચાર કરીશું. પહેલો પ્રશ્ન એવો છે કે પ્રાપ્તિનો વિચાર કરીએ છીએ પણ રોજબરોજના જીવનમાં એવી પરિસ્થિતિઓ આવે જ્યારે એને પ્રેક્ટિકલ એપ્લાય કરવા જઈએ ત્યારે એનું વિસ્મરણ થઈ જાય છે, ખરા સમયે જ ભૂલી જવાય છે. આવી પરિસ્થિતિમાં શું કરવું? વાત સાચી છે કે આપણે પ્રાપ્તિના વિચારના માર્ગે આપણે શરૂઆત કરી છે અને એટલે જ એ જ્ઞાન હજી એટલું દ્રઢ નથી થયું કે સીધું જ કામ લાગે આપણને. એટલે એનો અર્થ એ થયો કે આપણી પ્રેક્ટિસ હજી આપણે વધારે પાક્કી કરવાની છે અને રસ્તો આ જ છે. સ્વામીની વાતોમાં આવે છે, સ્વામી કહે કે આપણે સંભાળીએ પાછા ભૂલી જઈએ, સંભાળીએ પાછા ભૂલી જઈએ, એમ કરતાં કરતાં જેમ સાયકલ ચલાવતા ચલાવતા આપણે પડતા પડતા બેલેન્સ આવી જાય છે એકવાર, એવી જ રીતે આ વિચારની અંદર પણ એવું છે કે વિચાર કરીએ પાછા ભૂલી જઈએ, પછી ફરી પાછા આપણે યાદ કરીએ. એટલું ચોક્કસ થાય છે કે એક પણ વખત પ્રાપ્તિનો વિચાર કર્યો હોય તો એ કંઈક ને કંઈક અસર આપણા ઉપર મૂકીને જાય છે, એટલે એ નકામો નથી જતો. જ્યારે પ્રેક્ટિકલ પ્રસંગોની અંદર આપણે કદાચ ઢીલા પડી ગયા કે આપણે જે રીતે વર્તવું જોઈએ એ રીતે ન વર્તી શક્યા એવું કદાચ બની ગયું, પણ એટલું તો બને કે જો પ્રાપ્તિનો વિચાર એ દિવસે થયેલો હોય તો એની કંઈક અસર આપણા ઉપર ચોક્કસ હોય કે જેથી નેગેટિવ સાઈડની અંદર આપણે જેવું ડેમેજ થવાનું હોય એવું ન થાય, એમાં આપણને રાહત તો થાય. એટલે આ જ્ઞાન એવું છે કે એ જતું નથી, એ આપણને દર વખતે દરેક વિચાર આપણને કંઈક ને કંઈક પ્રદાન કરીને જાય છે, આપણા વ્યક્તિત્વની અંદર, આપણા જીવના બળની અંદર કંઈક ઉમેરો કરીને જાય છે. એટલે ભલે કદાચ અત્યારે આપણને એવો અનુભવ થતો હોય, પણ આપણે પ્રાપ્તિનો વિચાર ચાલુ રાખીશું તો આગળ જતાં આપણને એ પણ અનુભવ થશે કે આપણી ધીરજ, સ્થિરતા બધું વધતું જાય છે.
પછી એક પ્રશ્ન એવો છે કે પ્રાપ્તિના વિચાર કરતાં કરતાં સાંખ્ય વિચાર કરીએ ત્યારે જગતને જગત સંબંધિત બધું ખોટું થઈ જાય છે, તો લૌકિક રીતે જીવનમાં કોઈ હેતુ રહેતો નથી, તેથી પુરુષ પ્રયત્નો પણ થતો નથી. તો કોઈ લૌકિક ગોલ સેટ કરીએ તો વિચાર રહ્યા કરે કે કદાચ આમાં બંધન થશે તો, અને સત્સંગ ભક્તિ ગૌણ થઈ જશે તો, તો લૌકિક પ્રગતિનો વિચાર કરવો કે નહીં, અને કરીએ તો કેવી રીતે વિચાર કરવો જેથી બંધન પણ ના થાય અને સત્પુરુષ રાજી પણ થાય. હવે આ તો બહુ સારી વાત કહેવાય કે જો આપણને આવું થવા માંડ્યું હોય તો એ ચોક્કસ પ્રગતિ કહેવાય કે આપણને જગત સંબંધી સંકલ્પો, વિચારો, ઈચ્છાઓ એ બંધ થવા માંડે તો એ ખોટું ના કહેવાય, એ તો સારી વાત છે. અને એટલે આપણે જગતમાંથી પાછા વળ્યા અને ખરેખર વળવાનું જ છે આ દુનિયામાંથી તો. પણ એમાં એક વસ્તુ છે કે પ્રાપ્તિનો વિચાર એ આપણને નિષ્ક્રિય કે આળસુ નથી બનાવતો. પ્રાપ્તિનો વિચાર તો આપણને વધારે ઉર્જાવાન બનાવે છે, વધારે ચેતનવંતા બનાવે છે, વધારે એક્ટિવ બનાવે છે. એટલે સેવામાં, ભક્તિમાં, બધી ક્રિયાઓમાં એફિશિયન્સી આપણી વધે છે પ્રાપ્તિના બળથી. અને જો એમાં સાંખ્યનું બળ પણ ભળી જાય અને પછી આપણે કોઈ પ્રયત્ન કરીએ એ તો ઉલટાનું ચિંતા રહિત થઈને આપણે પ્રયત્ન કરી શકીએ, એટલે વધારે સારા થવા જોઈએ. પ્રશ્ન એ છે કે એનું મોટિવેશન શું હોય? તો આપણા માટે એક જ મોટિવેશન પછી હોય છે કે ભગવાનને સંત રાજી થાય. આપણો વ્યવહાર પણ આપણો વ્યવહાર નથી, એ બાપાનો વ્યવહાર છે. એટલે આપણું દેહ, આપણો કુટુંબી, આપણું ઘર, આપણી સંપત્તિ બધું જ મહારાજ અને સ્વામીનું છે, સત્પુરુષનું છે, મહંત સ્વામી મહારાજનું છે. તો પછી જેવું તેવું કેવી રીતે કરાય? એટલે મહારાજે કીધું બીજી બધી ઈચ્છાઓ તો ન રાખવી, પણ એટલી ઈચ્છા જરૂર રાખવી કે ભગવાનને સંત મારા પર પ્રસન્ન થાય. આપણે એમના થયા છીએ તો જે કરવું તે બેસ્ટ કરીને બતાવવું. શાસ્ત્રીમાં જ કહેતા ભણવું તો પહેલો નંબર, સાધુ થવું તો પહેલો નંબર. એમ આપણે જે ક્ષેત્રમાં હોઈએ એમાં બેસ્ટ કરી બતાવીએ એ આપણા સત્સંગનું જ ગૌરવ વધારે છે, સ્વામી બાપાનું જ ગૌરવ વધારે છે. તો જેવું તેવું શું કામ કરીએ આપણે? એટલે એ એનું મોટિવેશન બને છે. પછી એમાં લાભ કે હાનિ થાય તો આપણે એનાથી ડિસ્ટર્બ પણ નથી થતા અને આપણો પ્રયત્નમાંથી પાછા નથી પડતા. એટલે ઉલટાનું એ પ્રેરક બળ શુદ્ધ પ્રેરક બળ, વિક્ષેપ વગરનું પ્રેરક બળ બલે બને છે. એટલે જવાબ એ છે કે સાંખ્ય વિચાર એનાથી આપણે કરતા હોઈએ તો રાજીપાના વિચારને આપણે સાથે રાખવો જ જોઈએ. ત્રીજો પ્રશ્ન એ છે કે પ્રાપ્તિનો વિચાર એપ્લાય કેવી રીતે કરવો? એટલે જેમ કે એક, જ્યારે તમે ઇમોશનલી અપસેટ થઈ ગયા હોઈએ અને એમાંથી બહાર આવવું હોય, જ્યારે જીવનનો આનંદ ગુમાવી બેઠા હોઈએ, જ્યારે અગત્યની મિટિંગ પૂર્વે માનસિક ચિંતા હોય અથવા જ્યારે અઘરી પરિસ્થિતિઓ અને અઘરા માણસો સાથે કામ કરી રહ્યા હો. આમાં કેવું છે કે જેમ તમે મેથેમેટિક્સમાં કે ફિઝિક્સની અંદર કોઈ એક ફોર્મ્યુલાને સારી રીતે તમે સમજી ગયા હો તો સામે પ્રોબ્લેમ્સ જેટલા પણ દાખલાઓ હોય એ બધા જ એક્ઝામ્પલ્સ એક જ ઇક્વેશનથી સોલ્વ થતા હોય છે. જો એને ક્લિયરલી સમજ્યા હોય, ફંડામેન્ટલ પ્રિન્સિપલ્સ આપણને ક્લિયર થયા હોય તો એ જ ફોર્મ્યુલા એ બધા જ પ્રોબ્લેમને સોલ્વ કરવામાં કામ લાગતી હોય છે. એવી રીતે અહીંયા પણ કેવું છે કે પ્રાપ્તિના વિચારને આપણે જો ખરેખર સમજ્યા હોઈએ તો એ બધી પરિસ્થિતિમાં કામ લાગશે અને ઇનફેક્ટ આપણે એને એપ્લાય કરીશું ને ત્યારે જ એ વિચારની ક્લેરિટી વધારે થશે. પ્રાપ્તિના વિચારથી આપણા પ્રોબ્લેમ સોલ્વ કરવાના અને તમે એને સોલ્વ કરવા જાઓ ત્યારે આપણો એ વિચાર વધારે સ્પષ્ટ થાય છે. ફોર એક્ઝામ્પલ, એક જ વસ્તુ આપણે જોઈએ કે ભાઈ પ્રાપ્તિનો વિચાર એટલે શું છે કે જે ભગવાન સર્વ કરતા હરતા છે એ જ આ પ્રગટ છે, એ મારા ઈષ્ટદેવ છે, એ મને ગુરુ હરિરૂપે સાક્ષાત મળ્યા છે. અનંત આશ્ચર્યો થાય છે, મને મળ્યા એવા જે પ્રત્યક્ષ ભગવાન તેના દ્વારા જ થાય છે. એટલે આ દુનિયામાં એમની મરજી વિના કાંઈ જ થતું નથી, પાંદડું હલાવ્યું હલતું નથી, કાંઈ જ થતું નથી એમની મરજી વિના. અને એ ખોટું કર થાય જ નહીં, મારું કોઈ દિવસ ખરાબ ન થાય. બસ આપણને આટલું ખાલી લે ને એમનું કરતાપણું અને એમનું પ્રગટપણું, પછી આપણે દુઃખી થવું હોય ને તો એ ન થઈ શકીએ જો ખરેખર એવું સમજી ગયા હોઈએ તો. એટલે એને એપ્લાય કરીશું તો અંત્યના બીજા વચનામૃતમાં મહારાજે કીધું છે તો આપણને સમજાશે કે ઓહો, આમાં તો ખજાનો ભર્યો છે પ્રાપ્તિના વિચારની અંદર, એ આપણને સમજાશે. પછીનો પ્રશ્ન એવો છે કે અક્ષરની મોટાઈ એટલે કે સાઇઝ, બ્રહ્માંડો વગેરે મારા માટે સમજવી બહુ અઘરું છે. The only thing that makes sense to me is how he makes me feel. Is that okay? હા, એમાં કંઈ વાંધો નથી કે ભાઈ મહંત સ્વામી મહારાજ આપણને મળ્યા છે અને એ આપણને સુખી બનાવે છે, બરાબર છે. અને આપણે તો એ જ છે કે એ આટલા મોટા છે પણ એ આપણા છે, એ જ તો એમની મોટપ છે. એટલે એ રીતે સમજવું એમાં કંઈ ખોટું નથી, પણ એટલું ચોક્કસ રાખવાનું કે આ જે એમના સ્વરૂપ સંબંધી મોટપની વાતો હોય તો એને ઇગ્નોર ના કરવી. અને એ મારા માટે સમજવી અઘરું છે એમ કહો ત્યાં સુધી વાંધો નથી, પણ જરૂરી નથી એવું નહીં બોલવાનું, એટલે નહીંતર કહ્યું ના હોય. એ છે જ અને હકીકત છે. પછી આપણે કદાચ પોતાના અંગ પ્રમાણે જે વિચાર આપણને વધારે સમાસ કરતો હોય એ આપણે ધારણ કરવાનો હોય, એને વધારે આપણે ઘૂંટવાનો હોય, એટલે એમાં વાંધો નથી. પછીનો પ્રશ્ન છે, હું માનું છું કે સ્વામિનારાયણ ભગવાન સર્વોપરી ભગવાન છે, ગુણાતીતાનંદ સ્વામી મૂળ અક્ષર છે અને મહંત સ્વામી મહારાજ પ્રગટ છે, આમાં કોઈ શંકા નથી. બીજા કોઈ ધર્મ કે ભગવાનને હું ફોલો નથી કરતો, છતાં હૃદયના ઊંડાણમાં એક એવી બીક રહે છે કે પ્રાપ્તિનો વિચાર જીવનના અઘરા સમયમાં, એટલે કે મૃત્યુ સમયે, નોકરી ના હોય ત્યારે, બીમારીમાં મદદ કરશે કે નહીં? હું દુઃખ વગર જીવી શકીશ? મહારાજ કરતા હરતા છે એવું સમજવામાં મને પ્રશ્ન નહીં આવે, પણ જ્યારે પ્રેક્ટિકલ ચેલેન્જીસ આવશે ત્યારે હું દુઃખમાંથી બહાર આવી શકીશ? આવા વિચારો મારા મનમાં આવતા રહે છે અને મારે દુઃખી નથી થવું પણ સ્થિર થવું છે. પ્રાપ્તિ કેવી રીતે મને મદદરૂપ થશે? જ્યારે બીજા કોઈ હરિભક્તને જીવનમાં પ્રશ્ન આવે છે ત્યારે હું તેમને પ્રાપ્તિનો વિચાર કરવાનો ઉપાય બતાવું છું, પણ મને અંતરના ઊંડાણમાં એમ થાય છે કે જો મને એવી પરિસ્થિતિ આવશે તો હું કેવી રીતે એનો સામનો કરી શકીશ અને રડીશ નહીં? જો ચિંતા ન કરવી, હંમેશા મહારાજ સ્વામી એ કદાચ આપણી કસોટી કરશે તો આપણું ગજુ હશે એટલી જ કરશે, એનાથી વધારે નહીં કરે. દયાળુ છે એટલે આપણું ઘડતર કરવા માટે કદાચ આવી અઘરી પરિસ્થિતિઓમાંથી પસાર કરશે. પણ એક જ વસ્તુ છે કે જોડિયા પારેવાની જેમ આપણે જંપલાવી દેવાનું છે અને સૂકું પાંદડું જેમ વાયુના આધારે રહે છે એમ આપણે એમના આધારે રહ્યા છે. અને કંઈ એવું ડર લાગે, કંઈ બીક લાગે તો નાનું બાળક હોય, કોઈ બીક લાગે તો મા બાપને બાજી પડે ને, એમ આપણે એમને બાજી પડવાનું. બાજી પડવું એટલે પ્રાર્થના કરવા માંડવાની. આપણા પાસે આધાર છે, આપણે નિરાધાર નથી. એટલે યોગી બાપા કહેતા કે કોઈ દિવસ આપણે દુઃખી થવાનો વારો આવવાનો જ નથી. આશરો દ્રઢ રાખવો, ભજન કરવું, સેવા કરવી, કોઈ દિવસ દુઃખ નહીં આવે. દુઃખ જેવું લાગે બીજા કોકને, પણ આપણા જીવનમાં દુઃખ નહીં આવે જો આપણે આ પ્રાપ્તિના સિદ્ધાંતને વળગીને ચાલશું. એટલે કોઈ દિવસ એવા નેગેટિવ વિચાર ન કરવા કે આવશે ત્યારે શું થશે, આવતા આવશે ત્યારે શું થશે. એ તો જેણે આપણી જવાબદારી લીધી છે એ જ આપણને ઘડવાના છે. આપણે તો જેમ એમણે કહ્યું છે એમના વચને પ્રાપ્તિનો વિચાર કરતા રહેવાનો. પ્રશ્ન, પ્રાપ્તિ કેમ સમજાતી નથી અને તેની પ્રતીતિ કેમ નથી આવતી? તેનું મુખ્ય કારણ શું છે? બે જ વસ્તુ છે, કાં તો આપણને વિશ્વાસ નથી અને કાં તો વિશ્વાસ પછીનો વિચાર નથી. આ બેમાંથી એક કારણ આપણને નડે છે.
પછીનો પ્રશ્ન છે, ક્યારેક બહુ મોટી આજ્ઞા લોપાઈ જાય અને ખરાબ આચરણ થઈ જાય અને વારંવાર આવું થયા કરે, પછી પસ્તાવો થાય અને મૂંઝ મનમાં મૂંઝવણ થાય કે પ્રાપ્તિ મારી બગડી ગઈ, અત્યારે શું મહારાજ આપણને સાથ આપે છે કે આપણને છોડી દે છે? ત્યારે મનને કેવી રીતે વિશ્વાસ આપો કે મહારાજ આપણી સાથે જ છે? સાચી વાત છે કે જ્યારે આપણે આજ્ઞા લોપીએ એટલે આપણને જ અંદરથી કોન્ફિડન્સ જતો રહે અને આપણને થાય કે બાપા અને આપણી વચ્ચે અંતર પડી ગયું. તો મહારાજને સ્વામીને રાજી કરવા માટે આપણે તરત શું કરવું જોઈએ કે ભલે ખરાબ આચરણ કંઈક થઈ ગયું, પણ પછી એક સેકન્ડ પણ પડી ન રહેવું. પછી એવો વિચાર કરો કે અત્યારે સ્વામી મારી પાસેથી શું અપેક્ષા રાખે છે? હું પડ્યો રહીશ ને રડ્યા કરીશ એનાથી જો રાજી થતા હશે તો એ કરીશ, પણ હવે શું થઈ ગયું તે થઈ ગયું, પણ હવે શેનાથી રાજી થશે? તો હવે હું ઊભો થઈ અને ચાલવા માંડું. બીજી વસ્તુ છે, લોયાના પહેલા વચનમાં મહારાજે કીધું કે કંઈ પણ આવું થઈ જાય તો ઇન્દ્રિયો અંતઃકરણને દંડ દેવાની પણ તૈયારી રાખવી. એક પણ ભૂલ પ્રાયશ્ચિત વગર ન જવા દેવી. નાની ભૂલનું પણ પ્રાયશ્ચિત કરી લેવું, મોટી ભૂલનું તો કરવાનું જ હોય, પણ જે ભગવાન સુજાડે તે પ્રાયશ્ચિત કરીને તરત ઊભા થઈ જવું તો ભગવાનને સંત બહુ દયાળુ છે અને આપણને પણ કોન્ફિડન્સ આવી જશે કે આપણે ભગવાનના છીએ, માયાના નથી અને આપણે એમાં પડી નથી રહ્યા. અને એવું થાય એટલે તરત જ આપણને એ અનુભવ થાય કે મહારાજને સ્વામી આપણી સાથે આવી ગયા છે. તો આ રીતે પ્રાપ્તિના બળથી આપણે નિયમ ધર્મ પાળવાના છે, પ્રાપ્તિના બળથી પ્રાયશ્ચિત કરવાનું છે. તો પછી આપણને ક્યારેય દેશકાળનું કદાચ આવરણ આવી ગયું હશે તો એ લાંબુ ટકશે નહીં અને એમાંથી આપણે બહાર નીકળી જઈશું. જય સ્વામિનારાયણ.
માનો મળી છે મોટી વાત, હાથ આવી તેમ હારજો રે. કરી જતન દિવસ રાત સુતા બેઠા સંભારજો રે. સાચો મળ્યો છે સત્સંગ, અંગે અચળ કરી રાખજો રે. રખે ચડે બીજાનો રંગ એવું ડાપણ દૂર નાખજો રે. લઈ બેઠા છો મોટો લાભ ભેટી પૂરણ બ્રહ્મને રે. નહીં તો દુઃખનો ગત ડાપ માની લેજો એ મર્મન રે. આજ પામ્યા છો આનંદ વામ્યા દારુણ દુઃખને રે. એમ કહે નિષ્કુળાનંદ રખે મુકતા એવા સુખને રે.
ગુણાતીતમ ગુરુમ પ્રાપ્ય બ્રહ્મરૂપમ નિજાત્મનઃ વિભાવ્ય દાસ ભાવેન સ્વામિનારાયણમ ભજે. શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય. જય સ્વામિનારાયણ.